ડિંડોલી પોલીસે નવાગામ વિસ્તારમાંથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે છેડા કરનાર બે મહિલા સહિત છ ઊંટ વૈદને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે સુરતમાં નકલી ડોક્ટર પકડવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ડિંડોલી પોલીસે નવાગામ વિસ્તારમાંથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે છેડા કરનાર છ ઊંટ વૈદ જેમાં બે મહિલા આરતી દેવી સત્યપ્રકાશ શોભનાથ મોરિયા મનોરમા અમૃદેવ વિક્રમાદિત્ય પાલ તથા રાજેશ રામકૃષ્ણ મહાજન

એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાય કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીડીએમાં સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંદોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાની કલમ ત્રીસનો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડોક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડોક્ટર તરીકે એટલે કે કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે કે જેમાં દવાઓ ઇન્જેક્શન્સ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં મહેશ રાજપૂત શરદ નારાયણ પટેલ આરતી અને મનોરમાબેન આવી રીતના કોઈ પણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા એ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે